શહેરના જેલ ગ્રાઉન્ડ પર કાર લઈને ફિલ્મી સ્ટાઇલથી હથિયારો સાથે 8 શખ્સો દ્વારા ગાડીને નુકસાન કરીને થઈ ગયા હતા ફરાર. BHAVNAGAR શહેરના મોતી તળાવ વિસ્તારમાં રહેતા નિકુલ મકવાણા તેમના મામાને ત્યાં જેલ રોડ નજીક આવેલ જિલ્લા જેલમાં મુલાકાત માટે આવેલ હોય તે દરમિયાન રાણીકા વિસ્તારમાં રહેતા ગીતાબેન કુમાર બાડો, વિજ્જો ચોટલી, વિજ્જો કાબરી, તીખો અને અમનચોર સહિત 8 લોકો વેગેનાર લઈને જિલ્લા જેલ તરફ નિકુલ બર્ધમેન ગાડી લઈને જઈ રહ્યો હોય તે દરમિયાન ફિલ્મી સ્ટાઇલથી હથિયારો સાથે આવીને બર્ધમેન ગાડી ઉપર ચડાવવાની કોશિશ કરી અને પથ્થરના ઘા ઝીકતા સામ સામે બંને પક્ષ ભાગી ગયા હતા. જોકે ગાડીને ધોકા મારી તોડફોડ કરીને નાસી ગયા હોય આ બનાવને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હોય. જોકે ગાડીને ધોકા મારી તોડફોડ કરી નાસી ગયા હતા અને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ પણ કરવામાં આવી હતી.
મકવાણા નિકુલ બકુભાઈ, મોતી તળાવ રોડ, મંગલમાના મંદિરમાં. કાંઈ નહીં, અમે અહીંયા જિલ્લા જેલે મારા મામાને મળવા આવતા હતા ને, તો એ લોકો સામેથી આવી, કોકે લોકેશન આપી દીધું કે આ લોકો અહીંયા આવ્યા છે, તો સામેથી આવીને વેગેનર અમારી ગાડી ઉપર ચડાવી દીધી, મારી ગાડી ઉપર, ને સામેથી આવે તલવાર ને એવું ધોકા ને એવું કાઢી, બધા હથિયાર કાઢીને અમને મારવા માંડ્યા, તો અમે ભાગ્યા તો મારી ગાડી તોડી નાખી. એ લોકો 8થી 9 જણા, એક ગીતા, એક કુમાર બાડો, બીજો ચોટલી, પછી બીજો કાબરો, તીખો, અમન ચોર, કુમાર બાડો ને ભૂરો, એ લોકો 8થી 9 જણા હતા. એ રહે છે રાણીકામાં એમ.
ઓકે.
એ ના ના ભાઈ.